લીમડી બસ સ્ટેશન ડેપો ખાતે છ કરોડ અગિયાર લાખના નવનિર્મિત એસટી ડેપો વર્કશોપ નું ખાતમુહૂર્ત સમારોહ કાર્યક્રમ યોજાયો ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિગમ દ્વારા લીમડી ખાતે નવનિર્મિત એસટી ડેપો વર્કશોપ નું ખાતમુહૂર્ત સમારોહ કાર્યક્રમ યોજાયો હતો જેમાં શહેરી વિકાસ અને ગૃહ વિભાગના મંત્રી દર્શનાબેન વાઘેલા સાંસદ સુરેન્દ્રનગર ચંદુભાઈ શિવરા રામકૃષ્ણ મિશનના મહારાજ ધારાસભ્ય કિરીટસિંહ રાણા સિંહ રાણા સમાજના પ્રમુખ શંકરભાઈ દલવાડી લીંબડી પંચાયત તથા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન સામાજિક ન્યાય સમિતિ સહિત ભાજપના આગેવાનો સહિત અધિકારીઓ અને કર્મચારીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત આવેલ તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું એ સૌરાષ્ટ્રનો મેંદવાર એટલે કે લીંબડી શહેરને હબ દ્વારા ગણવામાં આવે છે ત્યારે આજ રોજ લીમડી એસટી ડેપો ખાતે આવેલ વર્કશોપ પાંત્રીસ હજાર ચારસોના ક્ષેત્રફળ તથા છ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું નવીનીકરણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ધારાસભ્ય રાણા દ્વારા મંત્રીશ્રીઓ તથા સર્વેનો શતાબ્દી આભાર વ્યક્ત કર્યો હતો ત્યારે કાર્યક્રમ પૂરો થતાં એસટી ડેપો મેનેજર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી રિપોર્ટર કલ્પેશ પાઢે સુરેન્દ્રનગર જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે એ વર્કશોપનું આજે ખાતમુહૂર્ત કર્યું આ ખાતમુહૂર્તમાં મારા સાથે અહીંના લોકપ્રિય સાંસદ ચંદુમા અમારા લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગિરિશીભાઈ રાણા અમને અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ જિલ્લા પંચાયતના પ્રમુખ નગરપાલિકાના પ્રમુખ સૌ હાજર રહ્યા છે અને આ જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે એ વર્કશોપ અહીંયાથી સો કિ કિલોમીટર અમદાવાદ અને અહીંયાથી સો કિલોમીટર આગળ કોઈ આવું વર્કશોપ છે નહીં અને એના જ કારણે કિરીટસિંહભાઈ રાણાએ અને ચંદુભાઈએ સરકારમાં એક રજૂઆત કરી હતી કે અહીંયા એક વર્કશોપ બને તો સારું તો એમની રજૂઆતને ધ્યાનમાં રાખી અને આજે અહીંયા એક વર્કશોપનું અમે ખાતમુહૂર્ત કર્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકાર માનનીય મુખ્યમંત્રી અને અમારા ડેપ્યુટી સીએમ કે જેમનો આ વિભાગ છે આ વિભાગમાં અમે જે ખાતમુહૂર્ત કરીએ ને એ ખાતમુહૂર્ત કરી અને એ કામ સમયસર પૂરું થાય અને લોકોને ઉપયોગી થાય એવા અમારા સૌના પ્રયત્ન છે અને આજે જે કામનું ખાતમુહૂર્ત કર્યું છે એમાં આપ સૌ પણ અહીંયા હાજર રહ્યા એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર